હવે મહારાષ્ટ્રની અંદર એક એવી પરિસ્થિતિ, એક એવું ટેન્શન ઊભું થઈ ગયું છે કે જો કોઈ પણ ગઠબંધનને બહુમતી નહીં મળે તો રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે એમ છે. નમસ્કાર. મહારાષ્ટ્રમાં વીસ નવેમ્બરે વિધાનસભાની ચૂંટણીનું મતદાન પૂરું થયું અને છેલ્લી ઘડીએ પાસઠ ટકા જેટલું ટોટલ મતદાન થયું. એક કલાક પહેલાં, એટલે કે પાંચ વાગ્યા સુધી અઠ્ઠાવન ટકા મતદાન હતું અને છેલ્લા એક કલાકની અંદર સાઠ ટકા જેટલું મતદાન થઈ ગયું હતું. હવે મહારાષ્ટ્રની અંદર એક એવી પરિસ્થિતિ, એક એવું ટેન્શન ઊભું થઈ ગયું છે કે જો કોઈ પણ ગઠબંધનને બહુમતી નહીં મળે તો રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે એમ છે. કારણ કે છવ્વીસ નવેમ્બરે મહા મહારાષ્ટ્રની વિધાનસભાનો જે કાર્યકાળ છે એ પૂરો થાય છે, એટલે સરકાર બનાવવા માટે માત્ર ત્રણ દિવસ, આમ જોવા જઈએ તો માત્ર અડતાલીસ કલાકનો સમય મળે છે, એટલા માટે એ સમય પૂરતો નથી. તો એમાં મહારાષ્ટ્રમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થવાની શક્યતાઓ અત્યારે ચર્ચામાં આવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. મહારાષ્ટ્રની અંદર જ્યારે ચૂંટણી પંચે વીસ નવેમ્બરે મતદાન અને ત્રેવીસ નવેમ્બરે પરિણામો જાહેર કરવાની વાત કરી, એટલે જાહેરાત કરી, ત્યારે જ શિંદે શિવસેનાના પ્રવક્તા સંજય રાઉતે વાંધો ઉઠાવ્યો હતો અને તે વખતે એમણે એવો આરોપ બી લગાવેલો કે ભાજપ અને ચૂંટણી પંચે સેટિંગ કરીને આ તારીખ એટલા માટે રાખી કે છવ્વીસ નવેમ્બરે મહારાષ્ટ્ર વિધાનસભાનો કાર્યકાળ પૂરો થઈ જાય છે, એટલે ત્રેવીસ અને છવ્વીસ વચ્ચે માત્ર ત્રણ દિવસ બચે છે, એમાં મહાવિકાસ અઘાડીને સરકાર બનાવવાનો કોઈ ચાન્સ નહીં મળે, એના માટે આ બધી તારીખો નક્કી કરવામાં આવી છે. અત્યારે એક એવી શક્યતાઓ ઊભી થઈ રહી છે કે મહારાષ્ટ્રની અંદર મહાયુતિ એટલે ભાજપ, શિંદે શિવસેના અને અજીત પવાર એનસીપી અને સામે મહાવિકાસ અઘાડી કોંગ્રેસ, ઉદ્ધવ શિવસેના અને શરદ પવાર એનસીપી, આ બંને ગઠબંધનને બહુમતી મળે એવી શક્યતા ઓછી લાગે છે. અને જો બહુમતી નહીં મળે તો હોર્સ ટ્રેડિંગ પૂરજોશમાં થવાનું છે. અને એવું પણ જાણવા મળ્યું છે કે બંને ગઠબંધનના લોકોએ રિસોર્ટ્સ, હોટલ, ફાર્મ હાઉસ બધું અત્યારથી બુક કરીને રાખી દીધું છે કે કોઈ એવા સંજોગો ઊભા થાય તો ધારાસભ્યોને ખરીદવા માટે કોથળા ખુલ્લા મૂકી દેવાના અને એના માટે ધારાસભ્યોને રિસોર્ટની અંદર પેક કરી દેવાના.
મહારાષ્ટ્રનું રાજકારણ ભારતના બીજા બધા રાજ રાજ રાજ્યો કરતાં ખતરનાક રાજકારણ છે. અહીંયા આગળ રાજકીય જે પાર્ટીઓ છે એમનામાં કોઈ સિદ્ધાંતો, કોઈ નીતિમત્તા એમને કોઈ લાગુ પડતા નથી. જ્યાં જરૂર પડે ત્યાં આખીને આખી પાર્ટી એક ગઠ એક ગઠ ગઠબંધનમાંથી બીજા ગઠબંધનમાં ચાલી જાય એવો મહારાષ્ટ્રનો ઇતિહાસ છે. અને એ આપણે જોયું બી છે કે ઉદ્ધવને તોડીને શિંદે મહાયુતિમાં જોડાઈ ગયા, અજીત પવારે શરદ પવાર સાથે છેડો ફાડીને મહાયુતિ સરકારમાં ચાલ્યા ગયા. સોરી, આવા તો ઘણા બધા ઇતિહાસ છે. અને આ એટલા માટે છે કે મહારાષ્ટ્ર એટલે મુંબઈ, મુંબઈ એટલે માયાવી નગરી અને રૂપિયાની નગરી. અહીંયા આગળ જેની પાસે સરકાર, જેની પણ સરકાર બને એ અહીંયા આગળ એની પાસે આખા દેશની સત્તા આવી જાય એવું કહેવાય, કારણ કે આખા દેશની અંદર ફંડ પૂરું કરવાનું કામ મુંબઈ કરે, કારણ કે મુંબઈ એ દેશનું કેપિટલ છે. અહીંયા આગળ મોટા મોટા કોર્પોરેટ હાઉસ છે, મોટા મોટા બિઝનેસો છે, મોટા મોટા માથાઓ છે અને ચૂંટણી માટે જે ફંડની જરૂર પડે એ મુંબઈમાં સૌથી વધારે પૂરું પડી શકે એમ છે. અત્યાર સુધી તો ઇલેક્ટ્રોલ બોન્ડ હતા એટલે ચેકથી પણ પૈસા આવતા હતા, પરંતુ સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રોલ બોન્ડ રદ કરી દીધા એટલે હવે તો રોકડા રૂપિયાની જ જરૂર પડે અને રોકડા રૂપિયાની તો તાકાત માત્ર મુંબઈની પાસે જ છે. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જો કોઈ સંજોગોની અંદર મહાયુતિ ગઠબંધન કે મહાવિકાસ અઘાડી ગઠબંધન બંનેમાંથી એકને પણ જો બહુમતી નહીં મળે તો ઘણા બધા સમીકરણો ઊભા થઈ શકે એમ છે. એક તો મહાયુતિ મહાયુતિ ગઠબંધન અને મહાવિકાસ અઘાડી ગઠબંધન બંનેની અંદર સીએમ પદ માટે મારામારી ચાલે છે. મહાયુતિની અંદર દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી બને એવી વાતો ચાલી રહી છે અને શિંદેને તો મુખ્યમંત્રી બનવું જ છે, પણ જ્યારે અમિત શાહે મહારાષ્ટ્રની મુલાકાત લીધેલી અને તે વખતે એમણે એવી વાત કરેલી કે ભલે અત્યારે એકનાથ શિંદે અમારા મુખ્યમંત્રી છે, પરંતુ ચૂંટણીના પરિણામો પછી અમે બેસીને નક્કી કરશું કે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી કોણ બનશે. એટલે ફડણવીસે પણ કહી દીધેલું કે હું મુખ્યમંત્રીની રેસમાં નથી, શિંદેએ પણ કીધેલું એ પછી કે હું સીએમની રેસમાં નથી, પરંતુ સીએમ તો બધાને બનવું જ છે, શિંદેને બી બનવું છે, ફડણવીસને બી બનવું છે. બીજી તરફ મહાવિકાસ અઘાડીમાં પણ સીએમ પદના રેસની મારામારી છે. ઉદ્ધવ ઠાકરે તો પહેલેથી જીદ પકડીને બેઠેલા જ છે કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તો એમને જ બનવું છે.
શરદ પવારે હજુ સુધી ફોડ પાડ્યો નથી કે એનસીપીમાંથી કોઈ સીએમ બનશે કે નહીં. કોંગ્રેસમાં જે એમના મોટા નેતા છે એમને પણ સીએમ બનવું છે, એટલે સીએમ પદની રેસમાં બધા લાઇનમાં છે. હવે સીએમ પદની જો રેસની અંદર મારામારી ઊભી થાય તો એના માટે સમય જોઈએ અને એ સમય છે નહીં, કારણ કે ત્રેવીસ નવેમ્બરે પરિણામો જાહેર થાય એટલે ત્રેવીસમી પૂરો થઈ ગયો, ચોવીસ અને પચીસ બસે બચે અને છવ્વીસ નવેમ્બરે મહારાષ્ટ્ર વિધાનસભાનો કાર્યકાળ પૂરો થાય છે. એટલે છવ્વીસ પહેલાં જેણે બી સરકાર બનાવવો હોય એણે દાવો રજૂ કરવો પડે, એટલે અડતાલીસ કલાકનો સમય છે. એટલે જો કોઈ બી પાર્ટીને આ દાવો રજૂ કરવા માટે પૂરતો સમય મળે એમ નથી, એટલે મહારાષ્ટ્રની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગવાની શક્યતા છે. હવે અત્યારે જે સમીકરણો ગોઠવાયા છે એ રાજકારણના જાણકારોના કહેવા મુજબ, ધારો કે કોઈ સંજોગોની અંદર મહાયુતિ ભાજપ ભાજપના પોતાના ઉમેદવારને મુખ્યમંત્રી તરીકે આગળ કરે તો મહાવિકાસ અઘાડી એકનાથ શિંદેને લોલીપોપ આપી શકે છે કે અમારામાં આવી જાઓ, તમને મુખ્યમંત્રી બનાવી દેશું. અને મહારાષ્ટ્રમાં તો કંઈ અશક્ય નથી. શિંદે આ મહાવિકાસ અઘાડીમાં પણ ચાલ્યા જાય તો કદાચ નવાઈ નહીં લાગે. કદાચ એક એવું બને કે ઉદ્ધવ ઠાકરે આ વાતથી નારાજ થાય, એટલે ઉદ્ધવ ઠાકરે સંમત નહીં થાય તો આ મહાવિકાસ અઘાડી તો ઉદ્ધવ ઠાકરેને બી સાઈડ પર મૂકી દે અને જો જરૂર પડે તો એકનાથ શિંદેને સીએમ બનાવીને પણ સત્તા હાંસલ કરી શકે છે. બીજી તરફ એક સમીકરણ એવું બી કહેવામાં આવે છે કે ચૂંટણી પછી જો આ બહુમતી નહીં મળે તો અજીત પવાર એનસીપી અને શરદ પવાર એટલે કાકા ભત્રીજા પાછા ભેગા થઈ જાય અને તેઓ પોતે પણ એનસીપીમાંથી મુખ્યમંત્રી પદની માંગણી કરી શકે છે. અને અજીત પવારને તો વર્ષોથી સપનું છે કે એક વખત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી બનવું છે. બીજું એ જાણવા મળ્યું છે કે મહાયુતિ અને મહાવિકાસ ગઠબંધન બંનેને એવો અણસાર આવી જ ગયો છે કે ભાઈ કંઈક લોચો પડશે અને જો બહુમતી નહીં મળશે તો નાની નાની જે પ્રાદેશિક પાર્ટીઓ છે, અપક્ષો છે, એના માટે કોથળા ખુલ્લા કરવા પડશે, એટલે ધારાસભ્યોને તોડવા માટે જોરદાર હોર્સ ટ્રેડિંગ ચાલુ થઈ શક થઈ જશે અને એના માટે અત્યારથી રિસોર્ટ્સને બધું જ બુક કરી દેવામાં આવ્યું છે. એટલે જે અપક્ષ ઉમેદવારો છે અથવા જે નાની નાની પ્રાદેશિક પાર્ટીઓ છે, એમાં માયાવતીની બી છે, ઓવૈસીની પાર્ટીઓ બી છે, પછી બીજા અપક્ષો છે, બહુજન વિકાસ અઘાડી છે, એવા બધી નાની નાની અનેક પાર્ટીઓ છે જે લોકોને બખ્ખા થઈ જવાના છે, કારણ કે એક ધારાસભ્યોને તોડવા માટે કરોડો રૂપિયા ચૂકવવામાં આવતા હોય છે. નાની મોટી રકમ નથી હોતી, પચાસ પચાસ કરોડથી ઉપર એક એક ધારાસભ્યોને આપવા પડતા હોય છે. ભાજપને પણ એક ચાન્સ એવો છે કે જો જરૂર લાગશે તો એકનાથ શિંદેને સાઈડ પર મૂકીને ઉદ્ધવ ઠાકરેની સાથે પણ ગઠબંધન કરી શકે છે. મહારાષ્ટ્ર છે, એવરીથિંગ is possible. તો ત્રેવીસમી પછી ખબર પડશે કે મહારાષ્ટ્રની અંદર હોર્સ ટ્રેડિંગ જોરમાં છે, રાષ્ટ્રપતિ શાસન લાગે છે કે પછી સીધે સીધું કોઈ સરકાર બનાવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.